અમારી સ્કૂલમાં ભાઈ જુઓ, મહેમાન આવી ગયા છે. કોણ આવી છે જુઓ તો. હે, કોણ છે? જો તો, ગોલું મોલું કહીએ છીએ એટલે હસે. જો, આ હા, જો અજાણ્યું લાગે છે. એને મજા આવી ગઈ. રીતિકા, જો તો ઓળખાણ થઈ ગઈ ને 5 જ મિનિટમાં. અમારે અહીંયા કામ કરવા આવ્યા છે ને, જો soi અંતર્ગત એમનો દીકરો છે. એ જો તો નાચે છે, જોયું? પગ કેવા કરે જુઓ. આપણે
ટીચર, ઊભો થા.
રૂમમાં લઈ લેવું છે ને?
હા.
હે, પછી ભણશો કે રમાડશો?
હા.
હે, ઓલું ગીત નથી આવતું? ગોળિયામાં ભૈલો રમે, એના નાના નાના ગાલ, એના નાના નાના પગ. કયું આવે છે ગીત? યાદ તો કરો.
હા, મને યાદ આવી.
કયું?
આ ઓલું ઘોડિયામાં.
હા, મારા ઘરના ગોળિયામાં ભૈલો રમે, એની નાની નાની આંખ, આ એના નાના નાના હાથ, એ તો હસતો ને રમતો સૌને ગમે. આપણે તો એમ ગાવાનું, અમારે નિશાળની ઓસરીમાં ભૈલો રમે, એ તો હસતો ને રમતો સૌને ગમે. જો રિસેસ પડી, બધા રમાડવા આવી ગયા. ઓહો.
તરે.
જો તારી આમ આવશે તારી બાજુ. તારે જો ખાવાની વસ્તુ જોઈને એટલે જો તો, જો કેવું કરે, જો એને કેવી ખબર પડે? જો ઓળખે છે ને, એટલો નાનો છે તો એ ઓળખે. જુઓ કે આ ખાવાની વસ્તુ કહેવાય. જો પકડી રાખતો, જો તારી સામું ધ્યાન છે. એ જો તો તારી સામું જોવે છે.
આનંદ. અરે વાહ ભાઈ વાહ, જો આનંદમાં જ રહે છે હો ભાઈ. એન મમ્મીને પૂછી આવે, શું નામ છે? આનંદ. અને આનંદ જ કરે છે. જુઓ તો, તારી પાસે વસ્તુ છે ને, એ જો એ ત્યાં મૂકતો ને નીચે મૂકતો, જો લેવા આવશે. જોજો, એને બતાવીને મૂકજો. બધા સામું જુએ, આટલા બધા કોણ આવી ગયા, આટલી બધી દીદીઓ. જો તો, જો એ વસ્તુ લેવા આવજો, જો જો વસ્તુ લેવા જશે હો. તૈયારી કરી ભાઈ, પગ જુઓ કરે જવાની.
કેમ ઓલા તરતા હોય એવી રીતના, કેમ તરતા?
એને બોલા, એ ખુશ થઈ ગયા. જો એનું નામ આનંદ છે એટલે જો બધાને આનંદ કરાવે છે. દેવાંશ, એન નજીક જા તો શું કરે છે? બોટલ આપ તો લે છે, બોટલ આપને એને પકડાવે, એને હાથમાં આપ. મજા આવી ગઈ? એ રૂમમાં લઈ જાવો છે? હે? મોઢામાં નાખે બેટા, એને પેન્સિલ વાગી જાય. પેન્સિલ લઈ લો. શું કરે છે? હા, માછલી તરતી હોય એમ કરે છે. એને જો, એને અજાણ્યું લાગે છે સહેજ પણ. જો એક 5 મિનિટમાં તમારી બધાની સાથે દોસ્તી કરી લીધી એણે, જુઓ. ઓહો હો હો હો.
દોસ્તી કરે છે બધા.